D N T V, a leading local news channel of Vadodara.
રાજપારડી ચાર રસ્તા પાસે વારંવાર અકસ્માત સર્જાતા રહેતા હોય છે, ત્યારે વધુ એક અકસ્માતમાં રાજપારડી ચાર રસ્તા પાસે એક મહિલાનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું હતું. ત્યારે રાજપારડી ચાર રસ્તા પર ધારાસભ્યની હાજરીમાં સ્પીડ બ્રેકર બનાવવામાં આવ્યો છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ચાર રસ્તા પાસે એક મહિલાનું અકસ્માતમાં ઘટના સ્થળ પર જ મોત થયું હતું. ત્યારબાદ લોકો દ્વારા સ્પીડ બ્રેકર મૂકવાની માંગ ઉઠી હતી, જેને લઈને ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશ વસાવા તેમજ તાલુકા પંચાયત પ્રમુખ જયેન્દ્ર વસાવા રાજપારડી ચાર રસ્તા ખાતે પહોંચી માર્ગ અને મકાન વિભાગને રજૂઆત કરવામાં આવ્યા બાદ ધારાસભ્યની હાજરીમાં તાત્કાલિક ધોરણે રાજપારડી ચાર રસ્તા નજીક તેમજ જીએમડીસી ફાટક નજીક સ્પીડ બ્રેકર બનાવવાની તંત્ર દ્વારા કામગીરી હાથ ધરાઈ હતી.
આજે ચાર રાજપારડી ચાર રસ્તે એક મહિલાનું અકસ્માતિક મૃત્યુ થયું છે, એને હું શ્રદ્ધાંજલિ આપું છું. લોકો દ્વારા મને ટેલિફોનિક જાણ થઈ અને હું અહીંયા ગાડી રાજપારડી ચાર રસ્તા પર આવ્યો. લોકો દ્વારા મને રજૂઆત કરવામાં આવી કે અહીંયા ગાડી બ્રેકેટ બનાવવાની જરૂર છે, એટલે મેં તાત્કાલિક તંત્રને જાણ કરી અને તંત્રએ તાત્કાલિક વાત ધ્યાનમાં લીધી અને તાત્કાલિક ધોરણે એ રાજપારડી ચાર રસ્તા પર બમ્પ બનાવવાનું કામ ચાલુ કરવામાં આવ્યું છે.
આજ રોજ સવારે રાજપારડી ચાર રસ્તામાં એક દુર્ઘટનામાં એક મહિલાનું અકસ્માતમાં મૃત્યુ પામ્યું હતું અને એ બેનને અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. અને જે ચોકડી પર જે લોકોએ અમને જાણ કરી અને જે રજૂઆત હતી લોકોની કે ચાર રસ્તા પર સ્પીડ બ્રેકર બનાવવામાં આવે, તો એમએલએ સાહેબ દ્વારા તંત્રને જાણ કરીને તાત્કાલિક ધોરણે સ્પીડ બ્રેકર લગાવીને લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અને ખાસ કરીને જે ટ્રકના ડ્રાઈવરો છે એમને પણ અમે કહેવા માગીએ છીએ કે જેમ બને તેમ તમે ગાડી ધીરે હાંકો ચોકડી પર, કે કોઈનો આવી રીતના જીવ ના જાય. જય હિન્દ, જય ભારત.